દિયોદરમાં નાઈ સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. યુવકના મોત મુદ્દે રિયાબા હોસ્પિટલ સામે આરોપ લાગ્યો છે. બેદરકારીથી મૃત્યુના આરોપ સાથે ન્યાયની માંગ કરાઈ. હોસ્પિટલ સામે યોગ્ય તપાસ કરવાની માંગ થઈ. અઠ્યાવીસ નવેમ્બરે યુવકને પેટમાં દુખાવા સાથે દાખલ કરવામાં આવ્યો. ડોક્ટરની ગેરહાજરીમાં અન્ય સ્ટાફે સારવાર કરી હોવાનું સામે આવ્યું છે.
સમાજ, નાઈ સમાજ એક ન્યાય માટે છેલ્લા પંદર પંદર દિવસથી દરેકને હાથાજોડી કરે છે. દિયોદરની અંદર આવેલી એક હોસ્પિટલ, જે હોસ્પિટલની સારવાર કરવા માટે ગયેલા એ ડૉક્ટરે એની સારવાર નથી કરી, પરંતુ એના સ્ટાફ જોડે સારવાર કરી અને મોત નિપજાવ્યું છે.
તેમને છ એક વાગે જેવી ઘરે ગોળી આપી તો બી તેમને ના મટ્યું. પછી તે સવાર રાતના ઊંઘમાં ને ઊંઘમાં ઉજાગરો હતો એટલે મેં તેમને સુવા આલ્યા. પછી સાડા દસ વાગે જેવું મેં જોયું તો તે કંઈ બોલતા નહોતા, તો હું તરત એકસો આઠમાં રિયાબા હોસ્પિટલ ખાતે લઈ ગયો. ત્યારે મોનસુન ચૌધરી જે હોસ્પિટલ રિયાબામાં છે તે સવારે હાજર હતા, રાતે નહોતા હાજર. તેમને કીધું કે તમારા પપ્પાનું નિધન થયું છે. પછી અમે ત્યાંથી ઘરે આવ્યા. પછી અંતિમ વિધિ બધી ક્રિયા પતાવી પછી અમે પોલીસ સ્ટેશનમાં અરજી આપી.
રિયાબા હોસ્પિટલ ખાતે લઈ ગયા તો ડૉક્ટર સાહેબે એમ કીધું કે ભાઈ ગુજરી ગયો છે, ક્યાં રાત્રે દવા કરાય? મેં કીધું સાહેબ તમને મેં કીધું હતું તમારે અહીંયા સાડા બારના સાડા પાંચ વાગ્યા સુધી તમે તમને મેં ચાર વખત બોલાયા, કેમ આવ્યા નહીં? તો કે યાર ભાઈ ગુજરી ગયો છે, હવે પાટણ લઈ જાઓ. ગુજરી ગયેલા ભાઈને હું પાટણ શા માટે લઈ જાઉં સાહેબ, તમે કેમ આવી વાત કરો છો? પછી કે આ બેનું બેન રોડ છે ને તમે શાંતિસર નીકળી જાઓ, હવે ભાઈ તમારો ગુજરી ગયો એમ કહીને અમે ઘેર ગયા. ઘેર ગયા પછી અમારે મારા ઘરથી મારા ભાઈની ઘરથી મારા બેન એમની તબિયત બીપીના કારણે તકલીફ હોવાથી અમારે સમાજ બહુ મોટો આવી ગયો હતો. ચાર વાગ્યા સુધી અમને કોઈ, મેં તો એક તો ભાઈ ખોયો છે, બીજા કોઈ બેન બીજા કોઈ તકલીફ થઈ જાય એના કરતાં હવે અંતિમ સંસ્કાર આપી દઈએ. પાછળથી મારો દીકરો ડૉક્ટર એમબીબીએસ છે, અમદાવાદ સિવિલમાં નોકરી કરે છે, એણે કીધું કે પપ્પા ઇજીસી બધું રિપોર્ટ નોર્મલ હોવા છતાંય ડૉક્ટરે ચમ હોય ને તમે ડૉક્ટરે આપણે આગળ ના મોકલ્યા.